એટલે આપણા માટે જે સમય છે, પરિપક્વતા સમય છે, દાદા દાદા જાણે, દાદા જેવું આપણો નથી થવાનું, થઈ શકે પણ નહીં, ગાંડો થઈ જવાય. દાદા દાદા જ, એના જેવું વિશ્વમાં કોઈ આવ્યું નથી ને આવશે પણ નથી. તો આપણે આ વ્યવહારની અંદરમાં આ બંધારણ પણ જાણવું જોઈએ કે ત્રીસ ચાર અડસઠ ને ત્રીસ ચાર ઓગણસિત્તેર. હવે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા શબ્દનો આપણે થોડોક ખુલાસો કરી લઈએ. જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા શું છે ના, અત્યારે જે કંઈક ચાલી રહેલું છે વિશ્વની અંદરમાં, એમાં કરન્સી કોડનું બંધારણ છે એ પણ જોવું જોઈએ. બધા જે નિષ્ણાતો છે, ભવિષ્યવેત્તાઓ છે, બધી જ જાતની આગાહીઓ કરે છે. તો દાદાની પણ આગાહી કરી હતી જીન ડિક્સન અમેરિકાની. એમણે એવું ડિક્લેર કર્યું કે આખા વિશ્વની અંદરમાં એક એશિયા ખંડની અંદરમાં, એક ભારત વર્ષની અંદરમાં એક રાજ્ય છે. એ રાજ્યની અંદરમાં એ પોતે કાષ્ઠના મકાનની અંદરમાં રહે છે, પોતે પાવડી પહેરે છે, મોજડી પહેરે છે, કહેવાનો મતલબ પાવડી લાકડાની. એના હાથ નીચે એનું શાસન થશે, આખા વિશ્વનો એના હાથ નીચે શાસન થશે. તો દાદાએ કાગળ લેટર લખ્યું, કોણ છે બતાવો, કોણ છે બતાવો એમ. તો એમણે શું કહ્યું, એક તેજોમય પુંજ એટલે પ્રકાશ દેખાય છે પણ એનો ચહેરો દેખાતો નથી. અને આપણને તો દાદા મળેલા છે, આપણને હયાતમાં મળેલા છે, દરેકને નાનપણથી દરેકને જે પ્રમાણે છે. અને દાદા દિવ્ય વંદનીય, જગવંદનીય, મહાન વિભૂતિ, આ શબ્દ કંઈ સામાન્ય નથી. દાદાના દિવ્ય વંદનીય એટલે દુનિયા વંદન કરે છે કે કે દાદા કુદરતી લિંગ દેખાડે છે. માતા પિતા દીકરો કર્મ એક મિલન એક થકી દીકરો દીકરી આવે છે, એ બંધારણ દાદાનું છે. દાદાને માનો યા ના માનો, દાદાને ગાળ દો તો દાદા કહે છે મારો તો વિખોટો પડે છે, એટલે બાપને ઘરે આવવાનો નથી. સ્પષ્ટીકરણ કરેલું છે દાદા, એવા કઈ દાખલા પણ આપેલા છે. એટલે કહેવાનો મતલબ શું છે કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો જે નોન જ્યુડિશિયલ બંધારણ છે, તો જાત જાતના ભવિષ્યની અંદરમાં એક જ કરન્સી ચાલશે, વિશ્વની અંદરમાં એક જ કરન્સી, વિશ્વ એક જ થશે, વન રિલિજન એક જ ધર્મનું થશે. આ શું છે? દાદાએ આ બધું જ પુરવાર કરી મૂકી દીધેલું છે. શું કે વિશ્વનું આ દસ્તાવેજમાં આપેલું છે, મહાન આધ્યાત્મિક પવિત્ર શાંતિ કે લીએ આધ્યાત્મિક વિશ્વ કરન્સી કોડ.
કરન્સી કોડ કોને કહેવાય? જે કરન્સી છે એ કંસરી પરથી કરન્સી બનાવવામાં આવી. એ ધાન્ય કણી છે, અંગ્રેજીમાં કંસરી કહેવામાં આવે, અને એના પરથી ઉત્પન્ન ઉત્પત્તિ પરથી કરન્સી છપાય છે. તો એક પવન પાણીની કણી અને આપણે છે શ્વાસ બિંદુની કણી. એમાં જે પવન પાણીની કણી, એ જે શ્વાસ બિંદુની કણી છે, આ કણીને પવન પાણીની કણીનો છે એનો આધાર લીધા વગર શ્વાસ બિંદુનું કણીનું કશું ચાલતું નથી, ના કશું કરી શકે પણ નહીં. તો એ વિશ્વ કરન્સી કોડની અંદરમાં એ બંધારણ છે. તો કરન્સી કોને કેવી? એટલે જે કણી છે પિતુજા પ્રકાશ ધાન્ય કણી છે, જે કર્ણ કરસરી light our fatherhood, light our guide, જે બાપના ઘરનો પિતુજા પ્રકાશ, સ્વર્ગીય પ્રકાશ રાહ રસ્તો આપણને બતાવે છે બાપના ઘરે જવા માટેનો. તો જે કણીનો કંસરી પરથી કરન્સી બનાવવામાં આવી, એ રીતે આ પવન પાણીની કણી છે ને આપણે આ છે શ્વાસ બિંદુની કણી, એટલે એના પરથી આ નાણાંના માધ્યમ તરીકે મૂકવામાં આવેલું છપાય છે. એ નાણાંના પરસેપ્ટેબલ એવિડન્સની અંદરમાં એકબીજા દેશો જોડે જ્યારે ટ્રાન્ઝેક્શન કે પત્ર વ્યવહાર કરવો હોય તેના એવિડન્સ મૂકવામાં આવેલો છે. પણ ઓરિજિનલ આ જ પુરુષ બાયનો રૂલિંગ વ્યવહાર ને ઓરિજિનલ જનરલ ટાઈમ દાદા ખુદ છે. તો એ દાદાએ પુરવાર કરે છે. એના પરથી એક સાટા પદ્ધતિ એક માધ્યમની અંદરમાં જે અંગ્રેજ સમય આપણે જે સતયુગની અંદરમાં હતું સોનાનું ચલણ હતું, પછી ત્રેતા યુગની અંદરમાં ચાંદીનું આવ્યું, દ્વાપર યુગની અંદરમાં તાંબા પિત્તળનું આવ્યું, ને અત્યારે જે કાગદી નાણું છે, કાગદી નાણું કાગળનું નાણું ચાલે છે. પણ આ જે ક્રોનોલોજીકલ ટેબલ એટલે સ્વયં જે ફેરફાર થતું, સમય પ્રમાણે પરિવર્તિત થતું, એ પણ તમે જુઓ અંગે આજે સતયુગની અંદરમાં સોનાનું ચલણ હતું, તો હવે આ સોનો સિક્કો છે રૂલિંગ વ્યવહારની અંદરમાં અત્યારે સર્ક્યુલેશનમાં નથી, એ પણ જાણી લેજો. દાદાએ બતાવેલો છે, દાદાના હયાતીમાં દાદાએ બતાવ્યું છે કે આ સિક્કો જાણી લો, ઓળખી લો, સમય પરિપક્વતા થઈ ગયો, મારા બાપને ઘરે જવાનો રસ્તો છે, મારે જવું પડશે, મા બાપ બોલાવે છે, એ પ્રમાણે દાદાએ બતાવ્યું બતાવ્યું છે. અને સિક્કો ફેરી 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 ફેરીને બધાએ બતાવ્યું. એટલે હું મારું વ્યક્તિગત જે વાત છે, એટલે મેટર વ્યક્તિગત નથી, પણ દાદાને ઉલ્લેખ કરીને કહું છું કે એમણે ત્રણ વખત બતાવેલું સોનો સિક્કો બતાવો. એક વખત દાદા જોયું, ના ના ફરી જુઓ ફરી જુઓ, ત્રણ વખત બતાવેલું. ત્યારે કે દાદા શું કહેતા હશે એમ ખબર ન પડે. હવે ખબર પડે છે કે શું બતાવતા હતા દાદા. અને એમાં પુરાવા છે કે સોનો સિક્કો સોનાનો છે. અને આ પાના નંબર ચારસો અઢારની અંદર પણ જો chronological table showing the currency, એટલે કરન્સી એટલે જે નાણું, દેશનું મુખ્ય નાણું, ને એસી એટલે મૂળ મિટ્ટી, મૂળ મુખ્ય નાણું એને પણ કહે છે. એસીનો મતલબ એસી મિન્ટ જે એકાઉન્ટ ઓફ કરંટ છે, એસી એટલે હિસાબ છે, પણ મુખ્ય મિટ્ટી મુખ્ય નાણું કોનું છે? એ મૂળ મિટ્ટી મૂળ નાણું અહીંનું છે. તો આ જે છે જે સોનાનો સિક્કો છે અત્યારે અનસર્ક્યુલેશનમાં છે, ફરતો નથી. અને સોનો સિક્કો, દસનો સિક્કો અને એકનો સિક્કો, અને એની જાહેરાત છે A C India Government Mint Bombay, દાદાના તકફ્રેમની નીચે લખેલું છે ઓગણીસો ત્યાસીની અંદરમાં, એટલે ત્યાસી ઓબ્લિક ચારસો પિસ્તાલીસ અને વિત્ત નાણું in bracket Gujarat bracket over, અને પછી નીચે લખેલું છે A C India Government Mint Mumbai, D A V P એટલે ડિરેક્ટરેટ એડવર્ટાઇઝિંગ વિઝ્યુઅલ પબ્લિસિટી. આ જે સેન્ટ્રલ દેશ લેવલ પરથી આ જાહેરાત કરવામાં આવેલી છે. એડવર્ટાઇઝિંગ વિઝ્યુઅલ પબ્લિસિટી આ કંઈ જાહેરાત અહીંથી નથી, આ યુનિવર્સિટી ડિક્લેરેશન થયેલું છે અને દિલ્હીથી અંદરમાં એમનો ઓથેન્ટિકેટ આ જાહેરાત છે અને ન્યૂઝપેપરની અંદરમાં આપવામાં આવી છે, છસો ન્યૂઝપેપરમાં આજે જાહેરાત છે. ઓગણીસો ત્યાસી એટલે શું છે કે ત્યાસી અંદરમાં જાહેરાત છે, જાહેરાત ક્રમાંક નંબર ચારસો પિસ્તાલીસ. એવી રીતે જે સિક્કાઓ છપાય છે એ પ્રમાણે આ ડિક્લેરેશન થાય છે ગવર્મેન્ટ એસી ઇન્ડિયા ગવર્મેન્ટ મિન્ટના. એ કલકત્તા પણ છે, બોમ્બે પણ છે. બે હજાર પંદરની સરકાર શબ્દ અધૂરો છે ને આપણે પણ પૂરતું જાણતા નથી. તો દાદાએ પુરવાર કર્યું, બધાએ વાપર્યું, આપણા વડીલોએ વાપર્યું, પણ આપણને આ વસ્તુની કોઈને ખબર પડી નથી. તો દાદાએ એ પુરવાર કર્યું છે કે એક રૂપિયાની કરન્સી છે અને જે સિક્કાઓ છે એ સિક્કાઓની અંદરમાં સ્મોલ કોઇન્સ એટલે જે અત્યારે પચાસ પૈસા, પચીસ પૈસા અત્યારે અત્યારે એનો કિંમત નથી એમ કહેશે, એમાં એવું નથી આવતું. આ અંગ્રેજ સમયનો ચાર સિંહો શાસન, રાજગાદી આસન, જે જે અંગ્રેજ સમયના દસ્તાવેજ હતા, ક્રાઉન તાજ એ જૂનો થઈ ગયો, હવે ના ચાલે એવું નથી. આ તો કુદરત દેશ ને દેહ વ્યવહારના દસ્તાવેજ પુરાવા છે, એ કોઈ કાળે બંધ થવાનો નથી. અને જૂનો છે કે નવો છે એવામાં એવો આવતો જ નથી. અનાજકાળ પૂર્વનો રૂલિંગ વ્યવહાર છે, આમાં કોઈ ફેરફાર, આ જૂનો દસ્તાવેજ છે, આ નવો છે એવો નથી અને એની અંદરમાં કોઈ ફેરફાર ના કરી શકે, કોઈનામાં એક અક્ષર આંકડો એમાં સુધારા વધારો ના કરી શકે. તો આ જે શબ્દ છે તો જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું કોણ શું કહેવાય, એમાં એક રૂપિયાની કરન્સી, પછી કાણો પૈસો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ દસ દશાંશ ડેસિમલ કોઈને કોઇન્સ, પછી જે વેરિયસ ટાઈપના જે જનરલ સ્ટેમ્પો છે, જે જનરલ સ્ટેમ્પ આ કોના છે? ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો છે. અને revenue ticket, service ticket, postal ticket, અદાલત અદાલતી ટિકિટ, શાસકીય ticket A government of India ના નોન જ્યુડિશિયલ બંધારણ થકી બનેલા દસ્તાવેજ પુરાવા છે.
આ કોઈ બીજી સરકારના નથી. Revenue ticket, service ticket, postal ticket, court stamp એ બધા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારના નોન જ્યુડિશિયલ બંધારણ થકી બનેલા, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની ટ્રેઝરીમાંથી મળે છે. આ કંઈ રિઝર્વ બેંકની સરકારનું નથી, આ ઓઆઈજીએસનું સરકારનું નથી, એ રાષ્ટ્રપતિનું નથી કે વડાપ્રધાન નથી, લોકસભા કે રાજ્યસભા કે વિધાનસભાનું નથી, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. આ દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા અને તેની પ્રસિદ્ધિ છે ત્રીસ ચાર ઓગણસિત્તેર, First Lord of the Treasury. આપણે એવું જાણતા હતા કે આ ધરતી પરનો જે કંઈ કટમટે ધાતુ ધન સંપત્તિ ગવર્મેન્ટ એ ટ્રેઝરીનો ઓનર છે, પણ આ તો વિશ્વની ટ્રેઝરીની વાત છે. આપણે આવ્યા છે એ પણ ટ્રેઝરી છે માના ગર્ભે, તે દાદાએ પુરવાર કર્યું કે મારું છે. અને અર્થમટે ધાતુ ધન સંપત્તિ, મૂવેબલ ઇમૂવેબલ પ્રોપર્ટી જે કંઈક છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. ઉત્પન્ન ઉત્પત્તિ, અર્થમટે ધાતુ ધન સંપત્તિ અને આના આનાવાળી ટકા ટકાવારી જે કંઈક છે અર્થમટેર છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. અને કોઈ પુરવાર કરે કે મારું છે તો કોઈ વાંધો નથી, દસ્તાવેજી પુરાવો રજૂ કરી દે. તો આમાં જે આપવામાં આવ્યું છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, નીચે લખેલું છે ભારત, તો આનો અર્થ શું થાય? પેલા કંઈ અંગ્રેજીમાં લખેલું છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે અંગ્રેજી છે, ભારત સરકાર હિન્દીમાં છે એટલે હિન્દી છે. આ ભારતનો અર્થ શું છે, ઇન્ડિયાનો અર્થ શું થાય છે? બધા નિષ્ણાતો બોલે છે ઇન્ડિયા એ શબ્દ છે અંગ્રેજનો, અને કોઈ કોઈ કહે છે ભારત, એની અંદરમાં જાત જાતના તર્કિક કાઢવામાં આવે છે. પેલા જંબુદ્વીપને કહેવામાં આવે છે, દ્વીપકલ્પ જે કહેવામાં આવે છે, ભરત રાજા પરથી પડ્યું છે એવું કહેવામાં આવે છે. પણ આ શું ભારતને, ભારત ઇન્ડિયા શું છે, તો એના જરા પુરાવા આપણે જોઈએ. એમાં જે આપવામાં આવ્યું છે આ વન રૂપી કરન્સી દસ્તાવેજ પુરાવો બોલે છે, હું નથી બોલતો. અને આપણા વડીલોએ વાપરે, આપણે પણ વાપરે, પણ એનો ખ્યાલ આપણને નથી. આ દાદાએ પુરવાર કર્યું ત્યારે આપણને આ ખબર પડે છે કે શું લખવામાં આવ્યું છે, કોણે મુકાવ્યું છે. એ પણ જુઓ, Special Secretary Ministry of Finance, આ જે છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સેક્રેટરી બહાર પાડે છે. એમાં ઓથેન્ટિકેટ સિગ્નેચર એની હોય છે. જ્યારે બેથી માંડીને પાંચસો સુધીની પ્રોમિસીસ પ્રોમિસરી ડોક્યુમેન્ટ દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા એ રિઝર્વ બેંકનો સિગ્નેચર કરે છે. એટલે પાર્ટ બે પાર્ટ છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને બીજું છે કેન્દ્ર સરકાર. તો બોમ્બે ટ્રેઝરી રૂલ્સની અંદરમાં એ પણ જુઓ, એમાં પણ છે પાના નંબર ત્રણસો ચોત્રીસની અંદરમાં કરન્સી એન્ડ બેંક શબ્દ બેંક્સ not, એટલે જે વન રૂપી કરન્સી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. અત્યારે જે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ જનરલ સ્ટેમ્પ વેરિયસ ટાઈપની ટિકિટ હોય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. જ્યારે બેથી માંડીને પાંચસો સુધીના દરનું જે denomination of two five ten twenty fifty one hundred two hundred five hundred જે છે ડિનોમિનેશન એટલે બેના દરની પાંચના દરની જે કંઈ છે એ વચન વચની દસ્તાવેજી પુરાવો છે. તો વચન કોણે આપ્યું છે એ પછી ખુલાસા થશે, પણ જે એકની દરની અંદરમાં ઇન્ડિયા ભારત શબ્દની અંદરમાં આનો પણ ખુલાસો થવો જોઈએ.
તો ભારતને ઇન્ડિયા કોને કહેવાય? ઇન્ડિયા અંગ્રેજી શબ્દ એવું કહે છે. તો આપણા દેશની અંદરમાં અંગ્રેજીનું શાસન હતું ત્યારે આ પ્રશ્ન ગુંજ્યો, ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો. અને અત્યારે જે પોલિટિકલ પાર્ટીના છે એ પણ કહે છે કે ભારત છોડો, જે હશે તે. પણ ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો કોના માટે કહ્યું? ભારત છોડો અંગ્રેજ સમયના શાસનની અંદરમાં દસ્તાવેજી પુરાવા છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું છે. આ દસ્તાવેજ બોલે છે એમાં સેક્રેટરી મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ, જે ભારત એટલે કે માતાનું છે, એટલે આ જે ભારત છે એ સેક્રેટરી મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સનું છે, અને જે પુરુષનું છે એમાં special secretary ministry of finance, આ વન રૂપી કરન્સી ડોક્યુમેન્ટ એવિડન્સ, પુરુષનો બાયનો રૂલિંગ વ્યવહારનો ઓનર. તો ભારત એટલે પુરુષનો સરકાર, ઇન્ડિયા એટલે પુરુષનો સરકાર અને ભારત એટલે બાઈનો સરકાર, ભારત સરકાર. એટલે આખા વિશ્વની અંદરમાં પુરુષ બાઈનો રૂલિંગ વ્યવહાર ચાલે છે કે નહીં, કે ભારત ફક્ત ભારતમાં જ ચાલે છે? તો આખા વિશ્વની અંદર પુરુષ બાઈનો રૂલિંગ વ્યવહારનો ઓનર એને કહેવામાં આવે છે એસસી ઇન્ડિયા ગવર્મેન્ટ મિન્ટ. દાદાની તક ફ્રેમની નીચે લખવામાં આવ્યું છે એ ગવર્મેન્ટ છે, એમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા શબ્દ નથી લખેલો. એસસી ઇન્ડિયા એટલે મૂળ હિસાબ, હિસાબી હિસાબી પુરુષ. એસસી એટલે મૂળ બીજ, એસસી એટલે એકાઉન્ટ, એકાઉન્ટ એટલે હિસાબ, હિસાબી હિસાબ પુરુષ, કે દાદા અણુ પરમાણુ રજે રજનો વિશ્વ જગતને હિસાબ આપ્યો છે. તો આ દસ્તાવેજની અંદરમાં પુરુષની કરન્સી અને બાઈની કરન્સી. બીજા એવિડન્સ જોઈશું. આમાં નયા પૈસા છે અને આ પૈસાનું બંધારણ છે, એ કોણે છપાવ્યું, કોણે રૂપિયો મૂકી દીધો, આમના મૂકી દીધો, એવું તો બને નહીં. એના પુરાવા મૂક્યા છે. જે નયા પૈસા છે બાયના છે અને પૈસા પુરુષના છે, અને વચ્ચે કાળો પૈસા મૂકવામાં આવેલો છે. આ કર્મયોગ મિલન યોગ માટેનો પાઘડીનો વ્યવહાર આ કોનો છે? કાળો પૈસો એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો છે, પુરુષ બાઈનો રૂલિંગ વ્યવહારનો છે, એ સત્યમેવ જયતેનો છે, એ દેવનાગરી લિપિ માતા પિતા કર્મયોગ મિલન થકી બંધારણ થકી બનેલા પુરાવા છે અને એના થકી દીકરો દીકરીનો વ્યવહાર છે. એવી રીતે જે જનરલ સ્ટેમ્પો છે એ પણ જુઓ. જે જનરલ સ્ટેમ્પની અંદરમાં આ જનરલ સ્ટેમ્પમાં શું લખેલું છે? વીસ નયા પૈસા. એટલે આ બાયનો છે. આમાં જે મૂળ મૂકવામાં આવેલું છે રેવન્યુ સ્ટેમ્પ કમળ ભૂમિકા વોટર લીલી વોટરમાર્ક, એમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું છે કે આ રૂલિંગ વ્યવહારનો ઓનર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે, એ ગવર્મેન્ટ છે. પુરુષ બાયનો રૂલિંગ વ્યવહારનો સાબિતના પુરવાર કરનાર અણુપરમાણુ રજરંજનો દાદા હિસાબ આપ્યો છે. તો આમાં જે છે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર જે નયા પૈસા અને પૈસાનો કોન્સ્ટિટ્યુશન બંધારણ છે અને ચાર શિવ શાસન રાજગાદી આસન, એમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર છે. અન્ય કોઈ બીજી સરકારનું નામો નથી, કોઈ સ્ટેટ ગવર્મેન્ટ નથી, કેન્દ્ર સરકાર નથી.
કે આરબીઆઈ ગવર્ અને ઓઆઈજીએસ સરકાર નથી, લોકલ ગવર્મેન્ટનો નથી, જે હોય તે પુરવાર કરી લખાવી દે, કદાચ ખોટું હોય તો. પણ એ સંસ્થા છે, સરકાર છે, અને સરકાર એટલે મતલબની અંદરમાં મુદતી છે, અને મુદતી આપણે વધારી આપી છે. એ બધું ચાલે છે ને અત્યારે પાંચ પાંચ વર્ષનું, એ મુદતી સરકાર છે. હમણાં જ આ દેશમાં શાસન કરતા નથી આવડતું ને કોકના વાડામાં આપણે પહેરીને પછી કૂદકા મારવા જઈએ છીએ, પછી વાગે છે તો વાગી રહ્યું છે, નુકસાન બધાને થવાનું. એટલે આ પરિસ્થિતિ છે. અને એ પ્રમાણે જે રૂલિંગ વ્યવહારની અંદરમાં જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે પુરુષનો સરકાર, ભારત સરકાર એટલે બાઈનો સરકાર, દેશને દેહ રૂલિંગ વ્યવહારનો ઓનર દાદા. તે દાદા એવું નથી કહ્યું કે ધરતી માતાનો માલિક છે, આ સૂર્ય ચંદ્ર હવા પાણી એ એનું ઓનર છે એવું નથી કહ્યું. દેશને દેહ રૂલિંગ વ્યવહારનો ઓનર છે એટલે હિસાબી પુરુષ કહે છે. એટલે દાદાએ વચન આપ્યું છે, I promise by order of fatherhood in a difficult એની કોઈ પણ સંજોગમાં, સુખમાં કે દુઃખમાં હું મારું શરીર દેહ વાપર હિસાબ હું આપીશ. એટલે આપણને આ દસ્તાવેજ પુરાવાના રૂપમાં આપણને આપ્યું છે. દાદા તો પરિપૂર્ણ હતા જ. દાદા ખુદ આવ્યા, હિસાબમાં આવ્યા અને બધું જ અમલમાં મૂકીને બધું મુકાવીને આવેલા છે દાદા. આ પોતે પોતાના આ ધરતી આ જગ્યા પર આવ્યા કટાસવાડ ખાતે, એ બધું કમ્પ્લીટ કરીને આવ્યા અને ઓગણીસો ત્રીસની અંદરમાં પોતે આ વારસ થઈ ગયો, પુરવાર થયા. જેવી રીતે આપણા ઘરના દીકરા દીકરીનો વંશ પરંપરાગત રીતે પેઢીજાત વારસમાં વારસાઈ હક થાય છે, એવી રીતે દાદા આ દેશની વારસાઈ પુરવાર કરી દાદાએ. એટલે માતુશ્રી જમનાબા, પિતાશ્રી ટેટિયાભાઈ કાનજી, મધરલેન્ડ ફાધરલેન્ડ માદરે વતન, and establish usage of the crown. એટલે એસ્ટાબ્લિશ મતલબની અંદરમાં બાપનો છે એમ પુરવાર થાય છે દાદા. એસ્ટાબ્લિશ એટલે બાપનો છે પુરવાર થાય દાદા. જ્યારે બીજા બધા શું છે, કોકનો બાપનું નામ લખે છે, કોઈનું માતાનું નામ લખતા જ નહોતા, ત્યારે મસ્કરી કરતા હતા. આ તો કે બધા બાપ માનું નામ લખે છે, તો અત્યારે કેમ સીધા થઈ ગયા? આના બધા જે બધા ભગવાનો થઈ ગયા, આપણે કોઈની મસ્કરી નથી કરતા, પણ એમના બાપના ઠેકાણા નથી, એટલે વગર બાપના દીકરાઓ. એટલે જેના માનો પત્તો પુરાવો નથી, ને બાપનો પત્તો પુરાવો નથી, તો શું સમજવું? અને કે મેં બનાવી મેં બનાવી, કોઈ વાંધો નથી, બનાવી તો પુરવાર કરી દો, પુરવાર કરી દો, પુરાવા આપો. જે આ કુદરતી બંધારણનું જ્ઞાન નથી, આ સૂર્ય અને ચંદ્ર છે, આ ધરતી માતા ફરે છે, તો એનું બંધારણની અંદરમાં કેલેન્ડર તમે જોઈ લેજો. કેલેન્ડરમાં શું છે? અંગ્રેજીના વર્ષો કેટલા છે? દિવસ વર્ષના દિવસો કેટલા થાય અંગ્રેજના? ત્રણસો ને સવા પાસઠ દિવસ. એક કહેશે કે આ જે ધરતી છે એ સૂર્યની ફરતે ફરે છે, તો અંગ્રેજ કહેશે કે ત્રણસો ને સવા પાસઠ દિવસ લાગે છે.